મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર અત્યારે એક જબરજસ્ત ફીચર એડ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણી રીલ હોય એની અંદર આપણે કોઈ પણ રીલ ઉપર એડ કરી શકીએ છીએ અને કોઈ વ્યક્તિ એના ઉપર ક્લિક કરે એટલે સીધી એ રીલ ખુલી જાય છે. હવે રીલ આપણી ધારો કે બીજું કોઈ એકાઉન્ટ હોય, આપણે એક વિડીયોમાં વિડીયો ચાલતા હોય, બીજા વિડીયો બીજો મતલબ એકાઉન્ટ હોય એમાં ના ચાલતા હોય, તો તમે એની લિંક ત્યાં લગાવી શકો છો અને એમાં ડાયરેક્ટ કોઈ ક્લિક કરે છે તો સીધી એ રીલ આપણી ખુલી જાય છે. એવી જ રીતે તમે કોઈની પણ આઈડી અહીંયા તમે સેટ કરી શકો છો. જે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે કોઈની પણ તમે લગાવી શકો છો, જેનાથી એમાં જો કોઈ ક્લિક કરે છે તો સીધું એ આપણી આઈડી ખુલી જાય છે અને એમાં એ વ્યક્તિ પહોંચી જાય છે. તો આવી જ રીતે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર જો વ્યૂઝ ના આવતા હોય બીજી આઈડીની અંદર તો વ્યૂઝ પણ વધારી શકે છે, અથવા તો આપણો કોઈ ફ્રેન્ડ હોય એને પણ આપણે કહી શકીએ છીએ કે તમે મારું આજે આ રીતના તમે લિંક મૂકો અથવા તો મારી આઈડી મૂકો, જેનાથી આપણા વ્યૂઝમાં પણ વધારો થાય છે અને ફોલોઅર્સ પણ આપણા વધે છે. તો આજના વિડીયોની અંદર હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ કે કઈ રીતે તમે આ રીતના રીલ સેટ કરી શકો છો અને કઈ રીતે આઈડી લગાવી શકો છો, બરોબર? સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળશે. તો એની પહેલાં જો આપણી ચેનલમાં તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ છે એને ઓલ ઉપર સેટ કરો, કારણ કે અહીંયા દરેક માહિતી તમને ગુજરાતી ભાષામાં જોવા મળતી રહેશે. હવે મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે મોબાઈલમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપીશ કે કઈ રીતે તમે આ જે રીલનું ઓપ્શન લગાવી શકો છો, કઈ રીતે તમારી એકાઉન્ટ આઈડી છે એ લગાવી શકો છો, બરોબર? તો સૌથી પહેલાં જો તમારા પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે તો પ્લે સ્ટોરમાં જઈ અને આ એડિસ નામનું એપ્લિકેશન છે એને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. જો તમારી પાસે આઈફોન છે તો એમાં પણ આ રીતનું એપ્લિકેશન આવે છે, તો એપ સ્ટોરમાંથી કરી લેવાનું છે. એન્ડ્રોઈડમાં હોય તો એમાં પણ તમારે ડાઉનલોડ પ્લે સ્ટોરમાંથી કરી લેવાનું છે. ત્યાર પછી તમે એને ખોલી લેશો એટલે અહીંયાથી તમારે કોઈ પણ ધારો કે તમારે રીલ જે પણ અપલોડ કરવી હોય એ રીલ તમારે સિલેક્ટ કરી લેવાની છે, બરોબર? તો અહીંયા પ્લસમાં જઈ અને ગેલેરીમાંથી આપણે કોઈ એક રીલ લઈ લઈશું, બરોબર? જેમ કે આ એક રીલ છે, આને અહીંયાથી આપણે એડ કરી લેવાની છે અંદર, બરોબર? તો તમે જોઈ શકો છો આપણી જે રીલ છે એની અંદર એડ થઈ ગઈ છે. હવે ધારો કે આપણે જે એકાઉન્ટ લગાવવું છે અથવા તો રીલ લગાવવી છે કઈ રીતે લગાવી શકીશું, તો અહીંયા હવે તમે નીચે ઓપ્શનમાં જોશો ને તો તમને એક ઓપ્શન જોવા મળશે લિંક કરીને, જોઈ શકો છો આ ઓપ્શન છે, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન મળે છે, એક એકાઉન્ટ છે અને એક રીલ. ધારો કે તમારે કોઈને આઈડી અહીંયા મેન્શન કરવી છે તો પહેલાં તો આપણે એકાઉન્ટ ઉપર ક્લિક કરી અને આઈડી મેન્શન કરીએ તો જેટલા પણ તમારા ફોલોવર હશે એ બધા આવી જશે. તો એમાંથી જો તમારે કોઈની કરવી હોય આઈડી અહીંયા તો તમે કરી શકો છો. આપણે અહીંયા જુઓ એક હું મારી જ લઈ લઉં, બરોબર? જેમ કે આપણી આઈડી છે, બરોબર? આ આપણે લઈ લીધી, તમે જોઈ શકો છો. આને આપણે જ્યાં સેટ કરવી હોય ત્યાં કરી શકીએ છીએ. અહીંયા આખા પાછું પાછળથી કરવી હોય, અહીંયા શરૂઆતમાં કરવી હોય અથવા તો આ રીતે પાછળથી કરવી હોય, શરૂઆતમાં રીલ રાખવી હોય પછી પાછળથી આપણે કરવી હોય, આ રીતે આપણે સેટ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો અત્યારે આ રીતે એક ખુલી જશે. આની ઉપર કોઈ ક્લિક કરે છે, રીલ આપણે અપલોડ કરશું એના પછી કોઈ ક્લિક કરે છે તો ડાયરેક્ટ એ આપણું જે એકાઉન્ટ આપણું ખુલી જશે. હવે આપણે કોઈની પણ રીલ આપણે કઈ રીતે અહીંયા સેટ કરવાની છે એ જોઈ લો. તો ત્યાં લિંકનું ઓપ્શન છે, ત્યાં ફરીથી ક્લિક કરી દેવાનું છે અને અહીંયા રીલ્સનું ઓપ્શન છે, આ રીલ્સ ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમે જે પણ સેવ રીલ કરેલી હશે એ પણ તમને જોવા મળશે. તમારી રીલ પણ અહીંયા જોઈ શકો છો, my reel, પછી લિંક. તો આપણે લિંક ઉપર ક્લિક કરશું એટલે આપણે કોઈની પણ જે આપણું એકાઉન્ટ આપણો કોઈ ફ્રેન્ડનું હોય તો એની રીલ આપણે કોપી કરી અહીંયા લગાવી શકીએ છીએ. જેમ કે અહીંયા લિંક ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા તમારે એક લિંક લઈને નાખવાની છે. તો આપણે ઇન્સ્ટાગ્રામ ખોલી લઈશું ને જોઈ શકો છો મારું એકાઉન્ટ જ અહીંયા હું ખોલી લઉં, બરાબર?
હવે અહીંયા તમે જોઈ શકો છો આપણી આ પહેલા નંબરની આ રીલ છે એને આપણે ત્યાં અપલોડ કરી દઈએ.
હવેથી તમે કોઈ નવી રિલીઝ થયેલી મૂવીઝ કે વેબ સિરીઝ
અહીંયાથી લિંક કોપી કરી લેવાની છે અને આ લિંક કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી દેવાની છે. આટલું કરશો એટલે તમે જોઈ શકો છો આ રીલ આપણી અહીંયા આવી ગઈ.
તમે કોઈ નવી રિલીઝ થયેલી મૂવીઝ કે વેબ સિરીઝ ફ્રીમાં નહીં જોઈ શકો.
આ રીતે રીલ આવી જશે. અહીંયાથી આપણે રાઈટ ઉપર ક્લિક કરશું એટલે આપણી રીલ છે અહીંયા આવી જશે. હવે આ રીલને તમારે કઈ રીતે સેટ કરવી છે તમે કરી શકો છો. ધારો કે આ સાઇઝ આપણે નાની રાખવી છે, મોટી રાખવી છે. મોટી રાખવી હોય તો આ રીતે કરી શકીએ છીએ, નાની રાખવી હોય તો આ રીતે રાખી શકીએ છીએ. જોઈ શકો છો આપણે જેટલી રાખવી એટલે અહીંયા કટ પણ લગાવી શકીએ છીએ. ધારો કે આપણે થોડું આટલું જ બતાવવું હોય તો એ રીતે પણ આપણે અહીંયા સેટ કરી શકીએ છીએ. તો આ રીતે તમે જોઈ શકો છો રીલ પહેલાં આવી ગઈ, પછી આપણી આઈડી પણ આવી ગઈ. હવે આપણું કમ્પ્લીટ વિડીયો એડિટિંગ થઈ જાય, બધું આઈડીને સેટ થઈ જાય એટલે હવે ડાયરેક્ટ તમારે અહીંયાથી વિડીયો એક્સપોર્ટ કરી અને અહીંયાથી જ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો છે. જેમ કે અહીંયાથી આપણે એક્સપોર્ટ કરી લઈશું પહેલાં વિડીયો. આ વિડીયો એક્સપોર્ટ થઈ જાય એટલે અહીંયાથી જ તમારે અપલોડ કરવાનો છે, બરાબર? અહીંયાથી અપલોડ કરશો તો જ થશે. અહીંયા ડાયરેક્ટ જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામનું ઓપ્શન દેખાય છે, એમાં ક્લિક કરવાનું છે. અને હવે તમે અહીંયાથી તમારું જે પણ લખવાનું હોય કેપ્શન એ બધું લખી અને આ જે રીલ છે અહીંયાથી શેર કરશો એટલે ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ થઈ જશે. અને જે મેં તમને જણાવ્યું હતું એમ કે તમે કોઈની રીલ લગાવી શકો છો, એકાઉન્ટ લગાવી શકો છો, એ તમારું એકાઉન્ટ ત્યાં લાગી જશે, જેથી આપણા વ્યૂઝ અને ફોલોઅરમાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો આ રીતે તમે કોઈની રીલ લગાવી શકો છો, કોઈની આઈડી પણ લગાવી શકો છો. જેથી આ ધારો કે આપણા અંદર વ્યૂઝ આવતા હોય, કોઈ આપણો ફ્રેન્ડ હોય જે આપણને કહે છે કે તમે મારી રીલ લગાવો અથવા તો આઈડી લગાવો, તો ત્યાં તમે લગાવી અને એને વ્યૂઝ વધારી શકો છો, તમે એના ફોલોઅરમાં પણ વધારો કરવામાં મદદ કરી શકો છો. તો આ રીતે આ કામ કરે છે. હવે આશા રાખું છું કે તમને બધી માહિતી ખ્યાલ આવી ગયો હશે. જો કોઈ પ્રશ્ન હજુ તમારા મનમાં છે તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. તો આજના વિડીયોની અંદર આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. હજુ સુધી ચેનલને આપણી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો. જલ્દી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.